મિત્રો, welcome, સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે એક રેસીપી વીડિયો લઈને આવ્યા છીએ અને એ છે સફરજન ઉપર. તો આપણે આજે સફરજનની બરફી બનાવવાની છે. તો જુઓ, એના માટે આપણે આ સફરજન અને ડ્રાયફ્રૂટ લઈ લીધા છે. તો સૌપ્રથમ આપણે આ સફરજનને છોલી દઈશું અને પછી એને છીણી દઈશું. તો વ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો સફરજન સોલી અને હવે આપણે એને છીણી દઈશું. આ રીતે સફરજનને છીણી દેવાનું. તો સફરજન આપણું છીણાઈ ગયું. ટોપરું જોઈશે સફરજનની બરફીમાં નાખવા માટે, તો આપણે ટોપરાને છીણી દઈએ. તો હવે આપણે ડ્રાયફ્રૂટ કટિંગ કરી લઈએ. સફરજનની બરફી બનાવવા માટે આપણે સફરજન છીણી દીધું, ટોપરું છીણી દીધું, આ ખાંડ લઈ લીધી, આ કાજુ બદામ પણ છીણી દીધા. તો હવે આપણે કઢાઈ લઈ અને કઢાઈના અંદર બે ચમચી ઘી લઈ લઈશું. ઘી ગરમ થઈ જાય પછી એના અંદર આપણે નાખી દઈશું સફરજન, છીણેલા સફરજન. અને બરાબર આપણે શેકાવા દઈશું.
શેકાઈ જાય પછી આના અંદર આપણે ટોપરું એડ કરશું. શેકાઈ જાય પછી આપણે આના અંદર એલાયચી એડ કરશું. મિત્રો, કમ્પ્લીટ શેકાઈ જાય એટલે આપણે આના અંદર થોડી ખાંડ એડ કરશું. બરાબર મિક્સ કરવાનું, જેથી ટોપરું, સફરજન અને ખાંડ મિક્સ થઈ જાય. આ ચડી ગયું હે. હવામાં છેલ્લે આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું, કાજુ બદામની. અને આપણે થોડી વાર ચડવા દઈશું એને ધીમા તાપે, બે થી પાંચ મિનિટ. પાંચ મિનિટ થઈ ગઈ અને કમ્પ્લીટ સફરજનની બરફી તૈયાર થઈ ગઈ. હવે આને આપણે એક ડીશમાં લઈ રહેવાની.
તો મિત્રો, બરફી બનીને તૈયાર થઈ ગઈ અને થાળીમાં લઈ અને મિક્સ કરી દેવાનું બધી બાજુ. અને એના ઉપર આપણે થોડું ડ્રાયફ્રૂટ નાખી દઈશું. તો બરફી બનીને તૈયાર થઈ ગઈ જો. અને આપણે આને બે કલાક માટે મૂકી રાખશું અને પછી આના નાના નાના ટુકડા કરશું. તો મિત્રો, બરફી બનીને તૈયાર થઈ ગઈ. મિત્રો, બરફી બનીને તૈયાર થઈ ગઈ. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ.